નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની youtube channel class sir એકેમાં. આજે આપણે આ વિડીયોમાં ધોરણ આઠનો વિષય વિજ્ઞાનનો પ્રકરણ નંબર આઠ બળ અને દબાણ પ્રકરણના છેલ્લે જે આપેલા સ્વાધ્યાય કાર્યના તમામ પ્રશ્નોના સોલ્યુશન જોઈશું. ચાલો આગળ જોઈએ. તો કે પાઠ છે બળ અને દબાણ, સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે કરીશું, જે તમને પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી નીવડશે. આ તમામ જવાબો તમે વિજ્ઞાનની પાક્કી નોટબુકમાં પણ લખી શકો છો. આપણી ચેનલમાં વિજ્ઞાનના તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન સાથે મૂકવામાં આવે છે, તો તમે જોઈ શકો છો. આ વિડીયોને જોવા માટે તમે જો ચેનલમાં પ્રથમ વખત આવેલા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો જોવો, જો ગમે તો લાઈક કરો અને શેર કરો. ચાલો આગળ પ્રશ્ન નંબર એક, એવી પરિસ્થિતિઓના બે ઉદાહરણ આપો કે જેમાં તમે ધક્કો મારીને કે ખેંચીને પદાર્થોની ગતિની અવસ્થા બદલો છો. જવાબ, ઉદાહરણ નંબર એક, બેટ્સમેન દ્વારા ફટકારેલ ક્રિકેટ બોલ. ઉદાહરણ નંબર બે, કૂવામાંથી પાણી ભરેલી ડોલ ખેંચવી. પ્રશ્ન નંબર બે, એવી પરિસ્થિતિઓના બે ઉદાહરણ આપો કે જેમાં લાગુ પડેલા બળના કારણે પદાર્થનો આકાર બદલાય છે. જવાબ, ઉદાહરણ નંબર એક, પ્લેટમાં રાખેલ લોટના કણકને હાથ વડે નીચે તરફ દબાવવાથી માત્ર આકાર બદલાય છે. ઉદાહરણ નંબર બીજું, જ્યારે ફોર્મને હાથ વડે દબાવવામાં આવે છે ત્યારે માત્ર આકાર બદલાય છે. આગળ પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વાક્યોમાં ખાલી જગ્યા પૂરો. એક, કૂવામાંથી પાણી ખેંચવા માટે આપણે દોરડા પર ખાલી જગ્યા લગાડવું પડે છે, બળ. બીજું, એક વિદ્યુતભારિત પદાર્થ વિદ્યુતભાર રહિત પદાર્થને પોતાની તરફ ખાલી જગ્યા છે, આકર્ષે છે. ત્રીજું, સામાન ભરેલી ટ્રોલીને ગતિ કરાવવા માટે આપણે તેને ખેંચવી કે ખાલી જગ્યા પડે છે, ધકેલવી પડે. ચોથું, એક ચુંબકનો ઉત્તર ધ્રુવ બીજા ચુંબકના ઉત્તર ધ્રુવને ખાલી જગ્યા છે, આકર્ષે છે. આગળ પ્રશ્ન નંબર ચાર, એક તીરંદાજ લક્ષ્ય તરફ નિશાન તાકવા માટે પોતાના ધનુષ્યની પણછને ખેંચે છે, પછી તે બાણ છોડે છે જે લક્ષ્ય તરફ ગતિ શરૂ કરે છે. આ માહિતીને આધારે નીચેના શબ્દોનો ઉપયોગ કરીને નીચેના વિધાનોમાં ખાલી જગ્યા પૂરો. સ્નાયુ, સંપર્ક, બિનસંપર્ક, ગુરુત્વ, ઘર્ષણ, આકાર, આકર્ષણ. પહેલું, ધનુષ્યને ખેંચવા માટે તીરંદાજ બળ લગાડે છે, જેના કારણે તેના ખાલી જગ્યામાં ફેરફાર થાય છે, આકારમાં.
બીજું, ધનુષ્યને ખેંચવા માટે તીરંદાજ વડે લાગુ પાડેલ બળને ખાલી જગ્યા બળનું ઉદાહરણ છે. સ્નાયુ. ત્રીજું, બળ બાણની ગતિની અવસ્થા બદલવા માટે જવાબદાર બળનો પ્રકાર એ ખાલી જગ્યા બળનું ઉદાહરણ છે. સંપર્ક. ચોથું, જ્યારે બાણ લક્ષ્ય તરફ ગતિ કરતું હોય ત્યારે તેના પર લાગતા બળો ગુરુત્વને કારણે અને હવાના ખાલી જગ્યાને કારણે હોય છે. ઘર્ષણ. આગળ પ્રશ્ન નંબર પાંચ, નીચેની પરિસ્થિતિઓમાં બળ લગાડનાર તથા જે વસ્તુ પર બળ લાગી રહ્યું હોય તેને ઓળખો. દરેક પરિસ્થિતિમાં જે પ્રકારે બળની અસર દેખાય છે તે પણ બતાવો. એક, રસ કાઢવા માટે લીંબુના ટુકડાઓને આંગળીઓ વડે દબાવવા. બીજું, ટૂથપેસ્ટની ટ્યુબમાંથી પેસ્ટ કાઢવી. ત્રીજું, દિવાલમાં જડેલા એક હૂકની લટકાવેલ સ્પ્રિંગના બીજા છેડે લટકાવેલું વજન. ચોથું, ઊંચો કૂદકો લગાવતી વખતે એક ખેલાડી દ્વારા એક નિશ્ચિત ઊંચાઈનો અવરોધ પાર કરવો. આગળ જોઈએ જવાબ. કોષ્ટક બનાવી દો. પરિસ્થિતિ, બળ લગાડનાર, વસ્તુઓ જેના પર બળ લાગે છે, બળની દેખાતી અસર. પહેલું, આંગળીઓ વડે લીંબુનો ટુકડો, લીંબુના ટુકડાને આકાર બદલાય છે અને તેમાંથી રસ બહાર નીકળે છે. બીજું, આંગળ આંગળીઓ વડે બળ લગાડનાર ટૂથપેસ્ટની ટ્યુબ પર ટૂથપેસ્ટ ટ્યુબનો આકાર બદલાય છે અને પેસ્ટ બહાર આવે છે. ત્રીજું, લટકાવેલું વજન સ્પ્રિંગ પર સ્પ્રિંગની લંબાઈમાં વધારો થાય છે. ચોથું, ખેલાડીના સ્નાયુ, જમીન, ખેલાડીની ગતિની અવસ્થા બદલાય છે. સરસ રીતે કોષ્ટક દોરીને તમે જવાબ લખી શકો છો. આગળ પ્રશ્ન નંબર છ, એક ઓજાર બનાવતી વખતે કોઈ લુહાર લોખંડના ગરમ ટુકડાને હથોડો મારે છે. હથોડો મારવાને કારણે લાગતું બળ લોખંડના ટુકડાને કઈ રીતે અસર કરે છે? જવાબ, લુહાર દ્વારા હથોડો મારવાને કારણે લાગતા બળને લીધે લોખંડના ટુકડાનો આકાર બદલાય છે. પ્રશ્ન નંબર સાત, એક ફૂલાવેલા ફુગ્ગાને સિન્થેટિક કાપડના એક ટુકડા વડે ઘસીને એક દિવાલ પર દબાવવામાં આવ્યો. એનું જો એનું જો એવું જોવા મળ્યું કે ફુગ્ગો દિવાલ સાથે ચોંટી જાય છે. દિવાલ અને ફુગ્ગા વચ્ચે થતા આકર્ષણ માટે કયું બળ જવાબદાર હશે? જવાબ, સ્થિર વિદ્યુત બળ. આગળ પ્રશ્ન નંબર આઠ, તમે તમારા હાથમાં પાણીથી ભરેલી એક પ્લાસ્ટિકની ડોલ જમીનથી ઉપર પકડી રાખેલી છે. ડોલ પર લાગતા બળોના નામ જણાવો.
ડોલ પર લાગતા બળોને કારણે તેની ગતિની અવસ્થામાં કેમ ફેરફાર થતો નથી તેની ચર્ચા કરો. જવાબ, ડોલ પર લાગતા બળો: એક, સ્નાયુ બળ, બીજું ગુરુત્વાકર્ષણ બળ. હવે સ્નાયુ બળ ડોલ પર ઉર્ધ્વ દિશામાં લાગે છે અને ગુરુત્વાકર્ષણ બળ અધો દિશામાં લાગે છે. બંનેના મૂલ્યો સમાન છે. આમ ડોલ પર લાગતા ઉપરોક્ત બે બળો સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાં છે, તેથી તેમનું પરિણામી બળ શૂન્ય છે. તેથી ડોલની ગતિની અવસ્થામાં ફેરફાર થતો નથી. ચાલો, પ્રશ્ન નંબર નવ. કોઈ ઉપગ્રહને તેની કક્ષામાં તરતો મૂકવા માટે એક રોકેટને ઉપર તરફ પ્રક્ષિપ્ત કરવામાં આવ્યું. પ્રક્ષેપણ સ્થાન પરથી છોડવાના તરત જ બાદ રોકેટ પર લાગતા બે બળોના નામ જણાવો. જવાબ, એક, ગુરુત્વાકર્ષણ બળ, જે રોકેટ પર અધો દિશામાં પૃથ્વીના કેન્દ્ર તરફ લાગે છે. બીજું, હવાનું ઘર્ષણ બળ, જે રોકેટની ગતિની વિરુદ્ધ દિશામાં લાગે છે. આગળ પ્રશ્ન નંબર દસ. જ્યારે પાણીમાં ડૂબાડેલી નોઝલવાળા ડ્રોપરના ફૂલેલા ભાગને દબાવવામાં આવે છે ત્યારે ડ્રોપરમાં રહેલી હવા પરપોટા રૂપે બહાર નીકળી જો નીકળતી જોવા મળે છે. જ્યારે ફૂલેલા ભાગ પરથી લગાડેલું દબાણ દૂર કરવામાં આવે છે ત્યારે ડ્રોપરમાં પાણી ભરાય છે. ડ્રોપરમાં પાણી ચઢવાનું કારણ છે: એ પાણીનું દબાણ, બી પૃથ્વીનું ગુરુત્વ, સી રબરના બલ્બનો આકાર, ડી વાતાવરણીય દબાણ. જવાબ ડી વાતાવરણીય દબાણ. ઓકે, સ્વાધ્યાયનો આ વિડીયો નિહાળવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. બાળકો, જો તમે ચેનલમાં નવા નવા હોવ તો તમે ચેનલ class sir એકેને સબસ્ક્રાઈબ કરો, તમારો પ્રેમ વરસાવતા લાઈક કરો, સુધારો હોય તો કમેન્ટ કરો, નહીતર તમારા મિત્રોને શેર કરો. ઓકે બાળકો, આવજો.